આજે સમગ્ર ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા ધાનેરામાં પણ લોકોએ વહેલી સવારથી મતદાન શરૂ કર્યું છે અને દરેક મતદાન મથકો ઉપર લોકો ભારે ભીડ જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણીને લઈને લોકો વહેલી સવારથી જ ખૂબ જ ઉત્સાહ સાથે મતદાન કરી રહ્યા છે, ત્યારે આવનાર લોકોને કોઈ જાતની તકલીફ ન પડે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ ધાનેરાના નગરપાલિકાના પૂર્વ પ્રમુખે પણ લોકોને ખૂબ જ મતદાન કરવા માટે અપીલ કરી છે.
આજે પર્વ ચૂંટણીનો ઉદ્યોગ છે અને 23 તારીખની જે પાર્લામેન્ટની ચૂંટણી હોય તો તમામ મતદાર ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે પોતાનો મત જરૂર આપશે અને અહીંયા આગળ આવે અને આવીને મતદાન કરવું એવી મારી નમ્ર વિનંતી છે.